બગસરા અને કુંકાવાવ તાલુકામાં અંબુજા ફાઉન્ડેશન દ્વારા 25 ખેડૂતોને પ્રોજેક્ટ અનલોક અંતર્ગત કાર્બન પોઝિટિવ ખેતી પદ્ધતિ વિશે માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું.
છે એ વધારે વધારે બીજા કરતા વાલીઓમાં ચાલશે. આવશે અને ત્યાં અમારાથી થશે એટલો સહયોગ કરશું, બરાબર? તો આટલું હું કહીને મારી વાત પૂરું કરું છું, કારણ કે સાહેબને પણ આપણે સાંભળવા
આપણે બીજા ખેડૂતો સુધી માહિતી પહોંચાડવા માટે એક અભિપ્રાય રૂપે આમાંથી કોઈ ખેડૂત જમાની સ્લીપ ભરી બેંકની અંદર અને તમને વોટ્સએપ દ્વારા જે એ સ્લીપનો ફોટો મોકલાવી આપશે અને જ્યારે રૂબરૂમાં તમારે ત્યાં આવશે ગામ લેવલે ફિલ્ડમાં, ત્યારે તમને
આપીએ તો એને એક એડિશનલ એક ઉનાળુ ક્રોપ થઈ જાય એટલી આવક થઈ જાય. જો
હવે આમાં પડી હોય ને તો હવે આપણે જાગૃત થવાની જરૂર છે કે આપણે હવે છે ને એન્ડ તરફ હાલ્યા જઈએ.
છે 25 ખેડૂતમાંથી 11 ખેડૂતો કે જેમને કાર્બન ક્રેડિટના ભાગરૂપે એમણે જે પ્રેક્ટિસો અપનાવી છે રૂપિયા મળે. પણ એ સિવાય બીજા જે ખેડૂતો જે અંદરો અંદર એક લર્નિંગની એકબીજા પાસેથી શીખવાની ભાવનાથી.
બનાવી વાપરવાનું શીખડાવતા સારું આવડે છે, કદાચ વાત કરતા ઓછી આવડશે, મને ખબર છે મારી ટીમની નબળાઈ હું સમજુ છું, કદાચ વાત આપણે બધાએ જોરદાર તાળીઓ પાડવી પડે, કારણ કે અમારા આટલા બધા પ્રયત્નો છતાં પણ બહેનો બહુ ઓછા જોડાય છે અને અમે એવા પ્રયત્ન કરીએ છીએ કે
મારું નામ વાછાણી રાહુલ, વિસ્તરણ અધિકારી તરીકે બગસરા તાલુકામાં ફરજ બજાવું છું. આજે અંબુજા ફાઉન્ડેશન તરફથી કાર્બન ક્રેડિટ કોન્સેપ્ટ વિશે ખેડૂતોને તાલીમનું આયોજન કરેલ હતું. તેમાં બગસરા તાલુકાના અને બગસરા પંથકના આજુબાજુ ગામમાંથી ખેડૂતો જોડાયેલા હતા અને એ ખેડૂતોને કાર્બન ક્રેડિટ વિશે, પ્રાકૃતિક ખેતી વિશે, સસ્ટેનેબલ ખેતી વિશે આવી રીતના અલગ અલગ મુદ્દા માટે અલગ અલગ વક્તાઓએ માર્ગદર્શન આપેલ છે.
અત્યારે જે આ અંબુજા ફાઉન્ડેશનમાં જે કાર્બન ક્રેડિટ નામનો જે આ એક કાર્યક્રમ હતો, જેમાં મારી ઉપસ્થિતિ હતી. હું 2019થી પ્રાકૃતિક કૃષિ કરું છું અને ખૂબ ખુશીની વાત એ છે કે આ સંસ્થાએ કાર્બન ક્રેડિટ નામનો જે કાર્યક્રમ છે, જે મને અત્યાર સુધી હું ખેતી કરું છું એમાં પહેલી વાર સાંભળવા મળ્યું છે કે ખેડૂતોને પણ આ કાર્બન ક્રેડિટ મળી અને એમાં પોતપોતાની યોગ્યતમ માટે એ પ્રમાણે બધાને વળતર ચૂકવવામાં આવ્યું, એ રીતે એને પોતાનો ચેક આપવામાં આવ્યો છે. એ ખૂબ ખુશીની વાત છે.
નમસ્કાર, મારું નામ ગોલણભાઈ અનકભાઈ વાળા. હું 2019થી પ્રાકૃતિક કૃષિ કરું છું અને કોઈ પણ પ્રોડક્ટ મારી પોતાની જે કંઈ આમદની થાય, જે કંઈ ઇન્કમ થાય, એ દાખલા તરીકે કોઈ પણ પ્રોડક્ટ થાય એની હું પોતે જ વેચાણ કરું છું અને હું સરકાર સાથે જોઈન્ટમાં છું. હું પ્રાકૃતિક યુનિવર્સિટી જે પંચમહાલ હાલોલ છે એમાં એક એફએમટી તરીકે કામ કરું છું. ગામમાં પ્રાકૃતિક કૃષિનો પ્રચાર કરું છું અને એમાં સરકારશ્રી સાથે જોઈન્ટ છું.